નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીની મોટી જાહેરાત, છસો અડસઠ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના જિલ્લાઓમાં ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓને કોન્ક્રીટ રોડ બનાવવા માટે મોટી જાહેરાત કરી દીધી છે. તેના માટે તેમણે છસો ને અડસઠ કરોડ રૂપિયા જાહેર કર્યા છે. ગ્રામીણ જન સુવિધા હિતલક્ષી મહત્વપૂર્ણ મોટો નિર્ણય લીધો છે અને ખાસ કરીને ચોમાસાના વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી તથા વધુ ટ્રાફિક ભરાઈ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હોય છે. તેથી ત્યાં મિત્રો કોન્ક્રીટના રોડ બનાવવાનો શક્ય નહીં હોય, ત્યાં મિત્રો પેવર બ્લોકની કામગીરી કરવામાં આવશે અને સરકારે કુલ એક હજાર ને વીસ કિલોમીટરની લંબાઈના માર્ગો જે છે તે બનાવશે. તેમાં ટોટલ સાતસો ને એંસી માર્ગ સુવિધાજન્ય કોન્ક્રીટના રોડ બનાવવામાં આવશે અને આ રોડ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છસો ને અડસઠ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. જેથી ચોમાસાને લઈને જે પણ રોડ રસ્તાઓ ખરાબ કર્યા છે, જે પણ રોડ રસ્તા ખરાબ થયા છે તેના ઉપર કામ કરવામાં આવશે અને હવે રસ્તાઓ સુધારવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મોદીજીની અમેરિકામાં મોટી જાહેરાત. ખાસ કરીને મિત્રો મોદીજીએ જણાવ્યું કે સાઠ વર્ષમાં પહેલીવાર ભારતની જનતાએ જનાદેશ આપ્યો છે, જેનું મને ઘણું બધું મહત્વ છે. મોદીજીએ બીજું તરફ કહ્યું કે મારી ત્રીજી ટર્મ દરમિયાન એટલે કે ત્રીજી વખત ચૂંટણી જીત્યા ત્યારબાદ આ મોટો હાંસલ કરવાનો મોકો મળ્યો છે અને મહત્વાકાંક્ષી લક્ષ્યો પણ અમે સ્થાપ્યા છે. આપણે મિત્રો ત્રણ ગણી તાકાત સાથે આગળ વધવાનું છે તેવું પણ મોદીજીએ જણાવ્યું અને સાથે જ તેમણે જણાવ્યું કે પોતાનું જીવન સુશાસન અને સમૃદ્ધ ભારતને મેં સોંપી દીધું છે તેવું મોદીજીએ જણાવ્યું. અને તેમણે મિત્રો વધુમાં કહ્યું કે નિયતિ તેમને રાજકારણમાં લાવી છે. તેમણે કહ્યું કે મારે કોઈ દિવસ મુખ્યમંત્રી કે વડાપ્રધાન બનવાનું વિચાર્યું મેં ન હતું, પરંતુ નિયતિમાં જે થવાનું હતું તે થયું અને ત્રીજી વાર તેમની પોતાની સરકાર બની છે અને મોટા મોટા લક્ષ્યો જે છે તે આ વખતે આ સરકાર બન્યા બાદ હાંસલ કરવાના છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો શું ફરી એકવાર ખેડૂત આંદોલન થશે? મિત્રો, હરિયાણાના કુરુક્ષેત્રના પીપલી ગામમાં ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી, જેમાં આ મહાપંચાયતની અંદર મિત્રો ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરે દેશભરમાં રેલવે ટ્રેક બ્લોક કરવાની જાહેરાત કરી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે હરિયાણાની અંદર પંચાયતો યોજીને ભાજપે ખેડૂતો પર કરેલા અત્યાચારને યાદ કરવામાં આવશે અને હરિયાણામાં ભાજપની હાર માટે ખેડૂતો જવાબદાર હશે તેવું પણ તેમણે જણાવ્યું. અને ત્રીજી ઓક્ટોબરે સમગ્ર ભારતમાં રેલવે ટ્રેક બે કલાક માટે બ્લોક કરવામાં આવશે તેવું પણ સરવનસિંહ પંઢેર ખેડૂત આગેવાને જણાવ્યું. તો મિત્રો ફરી એકવાર ખેડૂત આંદોલનની ચીમકી આપવામાં આવી છે, જેને મિત્રો છ મહિના પહેલા પંજાબ અને જે મિત્રો આસપાસના વિસ્તારોની અંદર હરિયાણાની અંદર ખેડૂત આંદોલન થયું તે મિત્રો ફરી એકવાર અત્યારે સ્પીડ પકડી રહ્યું છે અને રેલવે ટ્રેક બ્લોક કરવાને લઈને ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વાત કરીએ તો પાલભાઈ આંબલિયાનું લીલા દુષ્કાળ અંગે મોટું નિવેદન. મિત્રો, આપને જણાવી દઈએ તો અત્યારે હાલ ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને ઈમેલ કરીને પત્ર લખ્યો છે. તેમાં મિત્રો રાજ્યમાં થયેલા અતિવૃષ્ટિને કારણે પશુપાલકોને થયેલી પશુહાનિ સામે તાત્કાલિક વળતર આપીને નદી કાંઠાના વિસ્તારોમાં થયેલા જમીન ધોવાણનું તાત્કાલિક પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગણી તેમણે કરી છે. અને પાલભાઈ આંબલિયાએ જણાવ્યું છે કે જે પણ આ વરસાદ અને પૂર આવ્યો તેને લઈને ખેતરની અંદર જેટલું પણ નુકસાન થયું છે તેને ખેતરની અંદર પણ સહાય આપવામાં આવે, સાથે જ કેટલા લોકોના ઘર તણાયા હોય તેમને પણ સહાય આપવામાં આવે. બીજી તરફ કેટલાક લોકોનું વ્યવસાય અંગે મિત્રો કેટલાક લોકોની દુકાનો અને લારીઓ અંગે પણ મિત્રો નુકસાની થઈ છે તો તેવા લોકોને પણ સહાય આપવા માટે પાલભાઈ આંબલિયાએ માંગણી કરી છે. તે ઉપરાંત મિત્રો મોટા ભાગના તાલુકા અને જિલ્લાઓની અંદર એકસો વીસ ટકા કરતા પણ ભારે વરસાદ આ વખતે થયો છે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે, કચ્છનો સમાવેશ થાય છે, દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લા. તો આ દરેક જિલ્લાઓમાં એકસો વીસ ટકાથી જે પણ વિસ્તારોમાં એકસો વીસ ટકાથી વધારે વરસાદ નોંધાયો છે તે દરેક વિસ્તારોને લીલો દુષ્કાળ જાહેર કરીને સહાય આપવામાં આવે તેવી મિત્રો પાલભાઈ આંબલિયાએ માહિતી આપી છે અને માગણી કરી છે અને ખાસ મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે. ત્યારબાદના સમાચાર જાણી લે તો હવે પાંચ રૂપિયામાં મળશે સપનાનું મકાન. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે અને આ યોજના હેઠળ પંદર હજાર જેટલા શ્રમિકો માટે હંગામી આવાસની યોજનાનું મુખ્યમંત્રીએ હસ્તે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ મિત્રો પ્રતિ દિવસ પ્રતિ વ્યક્તિએ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે, એટલે કે પાંચ રૂપિયાની અંદર મિત્રો એક દિવસ મજૂરોને ઘર આપવામાં આવશે. આ યોજના થકી મિત્રો ત્રણ વર્ષમાં ત્રણ લાખ મજૂરોને અને શ્રમિકોને આશ્રય સ્થાન આપવામાં આવશે, જેમાં મિત્રો છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર જેટલા હંગામી આવાસ બનાવવામાં આવશે, જેમાં મજૂર એક દિવસ રૂપિયા એક દિવસના પાંચ રૂપિયા ભરીને પોતાનું મકાન મેળવી શકે છે, જેમાં મહિનાના એકસો પચાસ રૂપિયા ભાડું ભરીને મહિનો જે છે તે મિત્રો મકાન મજૂરો અને શ્રમિકો વાપરી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મોદીજીએ મંત્રીઓની ક્લાસ લગાવી. મિત્રો, થોડા દિવસ પહેલા જ મોદીજી જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ખાતમુહૂર્ત કરવા માટે અને લોકાર્પણ કરવા માટે મેટ્રોનું, ત્યારે મિત્રો વડાપ્રધાન મોદીએ સિનિયર મંત્રીઓ અને પાર્ટીના પ્રદેશ નેતાઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓ સાથે મંત્રણા કરી હતી. સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે રાજ્યના ભ્રષ્ટાચારની ફરિયાદોમાં તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે તેવું વડાપ્રધાન મોદીજીએ તાકીદ કરી છે. સાથે જ આ વર્ષે ગુજરાતમાં જે ભારે વરસાદ નોંધાયો તેને લઈને પૂર અસરગ્રસ્ત પરિવારોને સમય સમયસર રાહત મળી જાય અને સહાય મળી જાય તેવી સ્થિતિ મિત્રો ઝડપથી નિર્માણ કરવામાં આવે તેવી તાકીદ પણ અધિકારીઓને મોદીજીએ કરી છે. સાથે જ મિત્રો મોદીજીએ કેબિનેટના વિસ્તરણ અને નવા પ્રદેશ પ્રમુખની વરણી અંગે મુખ્યમંત્રી અને કાર્યકારી પ્રદેશ પ્રમુખ સાથે પરામર્શ કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંત્રીઓની ક્લાસ લગાવતા જણાવ્યું કે ભ્રષ્ટાચાર ઉપર કાબુ મેળવવામાં આવે, સાથે જ પૂર અસરગ્રસ્ત પરિવારોને જલ્દી જ સર્વે પૂરો કરીને સહાય આપવામાં આવે.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની મોટી સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્થાપ્ય મિત્રો ખાસ કરીને મોદીજીએ મોટી યોજનાની જાહેરાત કરી છે, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. આ યોજનાની અંદર મિત્રો કારીગરો, સુથારો, સુવર્ણકારો, લુહાર અને ચણતર કરનારા વગેરે જેવા કામકારો હોય છે, કારીગરો હોય છે, તેમને મિત્રો વિશ્વકર્મા કૌશલ યોજના અંતર્ગત પંદર હજાર આપવામાં આવશે. સરકાર મિત્રો આ યોજના હેઠળ આવતા લોકોને ત્રણ લાખ રૂપિયા સુધીની પણ લોન આપશે અને આ લોન માત્ર પાંચ ટકાના વ્યાજ દરે જ આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનામાં પથ્થરની કોતરણી કરનારા શિલ્પકારો, નાઈઓ અને નાવિકોને લગતા અઢાર જેટલા ક્ષેત્રોનો સમાવેશ કરેલો છે. તો આ અઢાર પ્રકારના કામ કરતા કારીગરોને જે છે તે મિત્રો પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. આ યોજનાની જાહેરાત મિત્રો દિવાળીના પાવન અવસર ઉપર બે હજાર ત્રેવીસની અંદર મોદીજીએ કરી હતી. તો હવે દિવાળી ભેટ રૂપે મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં અત્યારે મિત્રો જે છે તે ગરીબોને અને ટોટલ અઢાર જેટલા અલગ અલગ વ્યવસાયો કામ કરતા કારીગરોને પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો નવી સિસ્ટમ પાંચ દિવસમાં ભૂક્કા કાઢશે. મિત્રો તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરની અંદર હાથીઓ નક્ષત્ર બેસી રહ્યો છે અને આ નક્ષત્રની અંદર ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો દસ ઓક્ટોબરથી લઈને તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા સક્રિય થશે તેવી પણ મિત્રો વણઝાર વાવાઝોડાના એંધાણ દેખાઈ રહ્યા છે તેવી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમજ નવરાત્રી દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ ખેલૈયાઓની ચિંતામાં મિત્રો પરેશાની ઊભી કરશે તેવી પણ આગાહી છે. અને ખાસ અત્યારે જે મિત્રો નવી વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત ઉપર આવી ગઈ છે તે મિત્રો પચીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં ખરાખરીનો ખેલ ઉત્પન્ન કરશે, જેમાં ખાસ છવ્વીસ તારીખથી લઈને અઠ્યાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે. અને લગભગ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે લગભગ આ વર્ષની ચોમાસાની આ અંતિમ સિસ્ટમ હોઈ શકે. ત્યારબાદ જોઈ લઈએ તો વાહન ચાલકો થઈ જાય સાવધાન. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો મિત્રો સાવધાન થઈ જજો. મિત્રો તમને જણાવી દઈએ કે ટ્રાફિક નિયમ દરમિયાન મોટી જાહેરાત કરવામાં આવી છે. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો ઉપર બાજ નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી મિત્રો તેના અંતિમ તબક્કામાં અત્યારે હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. અને આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોની ડેટા જે છે તે ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. એટલે કે દરેક રાજ્યના જે મુખ્ય વીમા કરતા હોય છે, એટલે કે ગાડીઓના વીમા બનાવનારા હોય છે, તે મિત્રો હવે વીમા વગરની ગાડીઓના આંકડા અને ડેટા જે છે તે સરકારના ટ્રાફિક વિભાગ સાથે ચેક કરશે, શેર કરશે. અને જો મિત્રો તમે પણ તમારું વાહન વીમા વગર, ઇન્સ્યોરન્સ વગર ચલાવતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે હવે ટ્રાફિક વિભાગ તમારી ઉપર બાજ નજર રાખશે અને વીમા વગરના વાહનોને નોટિસ અને દંડ પણ ફટકારવામાં આવી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો શું ખેડૂતોને હવે બાર કલાક વીજળી મળશે? મિત્રો, ગુજરાતના ખેડૂતોને આઠ કલાક વીજળી જ મળશે તેવું કહેવામાં આવ્યું હતું અને હવે હાલ મિત્રો પખવાડિયાથી વરસાદી વિરામના પગલે કૃષિ પાકને પિયતની જરૂરિયાત અત્યારે ખૂબ જ હોય છે, ત્યારે ખેડૂતોને રોજ બાર કલાક વીજળી પૂરી પાડવા માટે ભાજપના જ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે. રાજ્ય સરકાર પાસે મિત્રો માંગણી કરનારા નેતા પણ ખૂબ ભાજપના છે અને તેમણે મિત્રો માંગણી કરતા જણાવ્યું કે અત્યારે ખેડૂતોને જે છે તે મિત્રો પિયતની જરૂરિયાત હોય છે અને આ સમયગાળા દરમિયાન બાર કલાક મફત વીજળી જે છે તે મિત્રો આપવામાં આવે. અને પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટણી લડી રહેલા મોઢવાડિયા સાહેબે મિત્રો ગઈકાલે પત્ર પણ લખ્યો છે, જેમાં તેમણે જણાવ્યું કે વરાપ નીકળ્યા પછી હવે ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકમાં પાણીની જરૂર હોય છે, તો અત્યારે ખેડૂતોની પાણીની જરૂરિયાત પૂરી થઈ શકે તે માટે બાર કલાક વીજળી આપવામાં આવે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે ખેડૂતોને પણ મળશે મોટો એવોર્ડ. મિત્રો, કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા ખેડૂત ભાઈઓને કૃષિ બાગાયત, પશુપાલન, ડેરી, સજીવન ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડ મિત્રો જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે, જેમાં રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કાર આપવામાં આવશે. પંચાયત સ્તરે મિત્રો દસ હજાર રૂપિયાનું ખેડૂતોને ઇનામ મળશે, જિલ્લા સ્તરે પચીસ હજારનું ઇનામ મળશે, જ્યારે રાજ્ય કક્ષાએ ખેડૂતોને પચાસ હજારની મોટું ઇનામ એવોર્ડ આપવામાં આવશે. એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ હતી, જેમાં ખેડૂતોએ જે પણ ખેડૂતોએ અરજી કરી છે તેમને મોટા મોટા એવોર્ડ આપવામાં આવશે અને જે ખેડૂતોએ અગાઉ હજુ પણ અરજી કરવી હોય તે મિત્રો આવતા વર્ષે અરજી કરી શકે છે અને ખેડૂતો આ એવોર્ડની અંદર પચાસ હજાર રૂપિયા સુધીનું ઇનામ મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોના પૈસા હવે આ યોજનામાં ડબલ થશે. મિત્રો, સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી દીધી છે અને આ યોજનામાં ખેડૂતોએ આ યોજનાની અંદર રોકાણ કરવાનું હોય છે. આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોને ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા મળશે. જણાવી દઈએ તો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે થોડાક જ પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં મિત્રો લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે અને એક હજારથી વધારે પણ મિત્રો તમે રોકાણ કરી શકો, પરંતુ મિનિમમ રોકાણ એક હજારનું કરવાનું રહેશે. અને મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને તમે આ યોજના માટેનું ફોર્મ ભરી શકો અને યોજનાનો લાભ લઈ શકો છો. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિકાસ પત્ર યોજના. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો મહિલાઓને મળશે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ પણ સગા સંબંધીના ઘરમાં મિત્રો જો બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોની સહાય. આ યોજનાનું નામ છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. આ યોજના અંતર્ગત બાળકને જન્મ સમય આપતી સમયે મહિલાઓને મળે છે સાડત્રીસની સાડત્રીસ હજારની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે, જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ, બેંક ખાતાની પાસબુક અને મહિલાનું આધાર કાર્ડ જેવા મિત્રો ડોક્યુમેન્ટ જોશે. આ ડોક્યુમેન્ટની મિત્રો તમારે જરૂર પડશે.
આ ડોક્યુમેન્ટ સાથે ભેગા કરીને મિત્રો તમે જ્યારે અરજી કરશો અને જ્યારે તમારી અરજી પાસ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક ખાતાની અંદર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરવામાં આવશે સરકાર તરફથી. જેમાં મિત્રો બાળકના જન્મ પહેલા સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. આમ આ યોજના હેઠળ મિત્રો ટોટલ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા બે હપ્તાની અંદર મહિલાઓને આપવામાં આવે છે. તો જો મિત્રો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો તમે પણ પૂરતા ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. તો શું ખરેખર દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટ બંધ થઈ જશે? મિત્રો, લોકસભામાં કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોરે ફાઇનાન્સ મંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને નાની નોટ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે માર્કેટમાં છાપેલી નોટોની અછત સર્જાઈ ગઈ છે, જેને કારણે ગરીબોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ટાગોરે મિત્રો લખ્યું કે દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટની તંગીને કારણે ગામડા વિસ્તારોની અંદર અને શહેરી વિસ્તારોની અંદર ગરીબોને તકલીફ પડી રહી છે. શનિવારે મિત્રો ટાગોરે પત્ર લખ્યો અને જણાવ્યું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ યુપીઆઈ અને કેશલેસ ટ્રાન્ઝેક્શન એટલે કે જે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે તેને પ્રોત્સાહન આપે છે. આ માટે મિત્રો નોટને છાપવાનું બંધ કરી દીધું છે તેવું પણ તેમણે જણાવ્યું અને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે વાત તો મિત્રો સમજવામાં આવે, પરંતુ ખાસ ડિજિટલ પેમેન્ટ અને ઓનલાઈન ટ્રાન્સફરના ચક્કરની અંદર જો મિત્રો નોટોની અસર ઓછી થઈ જાય છે તો ખાસ કરીને ગરીબોને સમસ્યાનો સામનો કરવો પડે છે. ખાસ કરીને ગામડા વિસ્તારમાં ભારતના લોકોને તકલીફો પડી રહી છે દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટ ઓછી થવાને કારણે, તેવું મિત્રો શનિવારે કોંગ્રેસના નેતા ટાગોરે જે છે તેમ નિર્મલા સીતારામન નાણામંત્રીને પત્ર લખ્યો છે. ત્યારબાદ જોઈએ તો દેવા માફી અંગે નવા સમાચાર પ્રાપ્ત થયા છે, કારણ કે મિત્રો હવે દિવાળી નજીક છે ત્યારે દિવાળીના તહેવાર ઉપર દેવા માફીને લઈને મિત્રો વાતચીત કરવામાં આવે છે, કારણ કે દિવાળી ઉપર મિત્રો ખેડૂતોને દેવા હોય તો મુશ્કેલી ઘણી વધી જતી હોય છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો અને આ વર્ષે મિત્રોની વાત કરીએ તો આ વર્ષે ખૂબ જ વધારે કમોસમી વરસાદના માવઠા જોવા મળ્યા, તે સાથે જ બજારમાં મંદીનો માહોલ પણ આ વર્ષે જોવા મળ્યો, જેને લઈને ખેડૂતોને આ વર્ષે મોટું નુકસાન ગયું છે અને ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવાના પણ પૈસા નથી. તેવામાં ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા માટે દેવા માફી કરી આપવામાં આવે ખેડૂતોને તેવી માંગ છે. જ્યારે મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોની અંદર દેવા માફ થયા છે, આ વર્ષે પણ બે થી ત્રણ એવા રાજ્યો છે ગુજરાત સિવાય જ્યાં દેવા માફ થયા છે, પરંતુ ગુજરાત રાજ્યમાં મિત્રો ભાજપની સરકાર છેલ્લા વીસ વર્ષથી છે, છતાં ગુજરાતમાં કોઈ મોટા દેવા માફીને લઈને દેવા માફ તો નથી થતા, પરંતુ ચર્ચા પણ કરવામાં નથી આવતી. દેવા માફીને લઈને કહેવામાં આવી રહ્યું છે કે જો ગુજરાતમાં દેવા માફ કરી આપવામાં આવે તો લગભગ નેવું ટકા જેટલા ખેડૂતો દેવામાંથી મિત્રો બહાર આવી શકે. જો માત્ર બે લાખ રૂપિયાના પણ દેવા માફ કરી આપવામાં આવે તો નેવું નેવું ટકા જેટલા ખેડૂતોનો દેવાનો બોજ હટી જશે.
ત્યારબાદ વાત કરીએ તો ખેડૂતોની આવકને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. કયા રાજ્યની અંદર ખેડૂતો કેટલું કમાય છે તેના વિશે જોઈ લઈએ તો મિત્રો, ખેડૂતોની આવક બમણી કરવાની વાતો અત્યારે ખૂબ મોદી સરકારે કરી હતી, ત્યારે જાણી લઈએ કે ખેડૂતોની આવક કયા રાજ્યમાં કેટલી છે. મિત્રો, એક આંકડાઓ સામે આવ્યા છે જેના મુજબ વાત કરીએ તો મેઘાલયની અંદર સૌથી વધારે ખેડૂતોની આવક છે, જે ત્રીસ હજારની પાસે લગભગ છે. મેઘાલયના ખેડૂતો મહિને ત્રીસ હજાર કમાઈ રહ્યા છે, જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક માત્ર ને માત્ર બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા પ્રતિ મહિનો છે. પંજાબના ખેડૂતોની પ્રતિ મહિનાની આવક છવ્વીસ હજાર, હરિયાણાના પ્રતિ મહિનાની આવક ત્રેવીસ હજાર, અરુણાચલ પ્રદેશના ખેડૂતોની પ્રતિ મહિનાની આવક ઓગણીસ હજાર, જ્યારે ઉત્તરાખંડ, કર્ણાટક જેવા રાજ્યોની અંદર ખેડૂતોની આવક તેર હજાર રૂપિયા પ્રતિ મહિનો છે અને ગુજરાતમાં તો માત્ર બાર હજાર રૂપિયા છે દર મહિને. તો મિત્રો, જો તમે ગુજરાતના ખેડૂત હોય અને આ વિડીયો જોઈ રહ્યા હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમારી દર મહિનાની આવક કેટલી છે. અને મોદી સરકારે બે હજાર બેની અંદર વચન આપ્યું હતું કે ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે, પરંતુ એવું હજુ મિત્રો થયું નથી અને ઘણા બધા ખેડૂતોનું કહેવું છે કે હજુ સુધી ખેડૂતોનું આવક બમણી કરવાનું વચન મોદીજીનું સાકાર થયું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો ત્રીજા કાર્યકાળ સરકારની મોટી ભેટ, એટલે કે મિત્રો મોદી સરકારનો ત્રીજો કાર્યકાળ શરૂ થયો તેને સો દિવસ પૂરા થવા આવ્યા છે અથવા તો લગભગ પૂરા પણ થઈ ગયા છે, ત્યારે કેન્દ્રની મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. સો દિવસ પૂરા થયા તેની ખુશીમાં મિત્રો સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે અને ખેડૂતોને પૈસા આપવા માટે મોટું બજેટ બહાર પાડ્યું છે. જણાવી દઈએ કે મિત્રો મોદી સરકાર પહેલા પણ પોતાના બે કાર્યકાળના સો દિવસ જ્યારે પૂરા થયા ત્યારે તેમણે મોટા ફેસલા લીધા હતા. બીજા કાર્યકાળના સો દિવસ પૂરા થયા ત્યારે તેમણે ત્રણસો સિત્તેર કલમને નાબૂદ કરવાનો નિર્ણય લીધો હતો અને અત્યારે ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા થયા છે ત્યારે મોદી સરકારે ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણય લીધો છે. સો દિવસ પૂરા થવા પર મિત્રો ખેડૂતો માટે મોદી સરકારે સાત યોજનાઓની શરૂઆત કરવાની મંજૂરી આપી છે, જેના સંચાલન માટે ખેડૂતો માટે મિત્રો તેર હજારથી પણ વધારે કરોડ રૂપિયાની ફાળવણી કરી દેવામાં આવી છે અને આ દરેક ફાળવણી ખેડૂતોના હિત માટે અને ખેડૂતો માટે જે યોજના ચલાવવામાં આવે છે તેના માટે વાપરવામાં આવશે. આ રૂપિયાની ફાળવણી કરતા સમયે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે અને ખેડૂતો, ગુજરાતના ખેડૂતો ખાસ કરીને આગળ વધે તેના માટે મિત્રો સરકારે સાત મોટી યોજના જે છે તે સો દિવસ સરકાર પૂરા થયા તેની ખુશીમાં શરૂ કરી છે, જેના માટે તેર હજારથી વધારે પણ કરોડ રૂપિયા ફાળવ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત, પેટ્રોલની કિંમત અડધી. મિત્રો કેન્દ્રીય માર્ગ અને ધોરીમાર્ગના મંત્રી નીતિન ગડકરીએ A B P live India infrastructure conclave બે હજાર પચીસના બીજા સત્રમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો નીતિનભાઈ ગડકરીએ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને લઈને મોટી મોટી વાતો કરી છે. આ દરમિયાન મિત્રો કેન્દ્રીય મંત્રીએ વૈકલ્પિક ઇંધણનો પણ ઉલ્લેખ કર્યો છે અને આ સાથે જ ગડકરીએ પોતાની ગાડી વિશે જણાવ્યું કે હું મારી પોતાની ગાડી ઇથેનોલ ઉપર ચાલે તેવી ગાડી ચલાવું છું.
સાથે જ મિત્રો, તેમણે જણાવ્યું કે વધતા જતા પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને નીતિન ગડકરીએ જણાવ્યું કે ઇલેક્ટ્રિક વાહનો તરફ હવે આપણે જવું જોઈએ તેવી પણ તેમણે સલાહ આપી. અને પોતાની ગાડીનો ઉલ્લેખ કરતા નીતિન ગડકરીએ જણાવ્યું કે હું મારી ગાડી ઇથેનોલ ઉપર ચાલે છે. જો મિત્રો તમને પણ કારની પેટ્રોલ સાથે સરખામણી કરો તો મિત્રો પેટ્રોલની કરતાં ઇથેનોલની કિંમત અડધી હોય છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે તમે પેટ્રોલની ગાડી જે છે તે પ્રતિ કિલોમીટર પચીસ રૂપિયા ચાલે છે, જ્યારે ઇથેનોલ સાથે તમે ગાડી ચલાવો છો તો તેનાથી પણ ઓછો ખર્ચ થાય છે. અને ઇથેનોલની પ્રતિ લીટરની કિંમત સાઠ રૂપિયા છે, જ્યારે પેટ્રોલની કિંમત એકસો વીસ રૂપિયા છે. આમ પેટ્રોલ કરતાં અડધા ભાવનું ઈંધણ જે છે તેનાથી ચાલતી, એટલે કે ઇથેનોલથી ચાલતી ગાડીઓ પણ ભારતમાં ટૂંક સમયમાં લાવવામાં આવી શકે તેવી નીતિન ગડકરીએ જાહેરાત કરી છે.